સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બે હજાર ચોવીસમાં રિલીઝ થયેલી જબરજસ્ત એક્શન ફિલ્મ કિલ ફિલ્મ હવે ઓટીટી પ્લેટફોર્મ ઉપર રિલીઝ થઈ ગઈ છે અને આ ફિલ્મ આપ સૌને કયા ઓટીટી પ્લેટફોર્મ ઉપર જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. કિલ ફિલ્મ બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી અને આ ફિલ્મ જબરજસ્ત બ્રુટલ એક્શન ફિલ્મ હતી અને આ ફિલ્મમાં નવા એક્ટર લક્ષ્ય જોવા મળ્યા હતા અને લક્ષ્યની આ સૌપ્રથમ બોલિવૂડ ફિલ્મ હતી અને આ ફિલ્મમાં નેગેટિવ રોલમાં રાઘવ જુયાલ જોવા મળ્યા હતા અને રાઘવ જુયાલ આ ફિલ્મમાં એક અલગ જ અંદાજમાં જોવા મળ્યા હતા અને આ ફિલ્મમાં તેઓ વિલનના રોલમાં હતા અને આ ફિલ્મમાં જબરજસ્ત એક્શન સિક્વન્સ જોવા મળી રહ્યા છે અને કિલ ફિલ્મ પણ દર્શકો દ્વારા ઘણી પસંદ કરવામાં આવી હતી. કિલ ફિલ્મ માત્ર વીસ કરોડના બજેટમાં બની હતી અને આ ફિલ્મે બોક્સ ઓફિસ પર પચીસ કરોડની કમાણી કરી હતી અને કિલ ફિલ્મ એક હિટ ફિલ્મ સાબિત થઈ હતી. અને આપ સૌ એક્શન ફિલ્મોના શોખીન હો તો આપ સૌને કિલ ફિલ્મ તો એકવાર જોવું જ જોઈએ. આ ફિલ્મમાં જબરજસ્ત અને બ્રુટલ એક્શન સિક્વન્સ જોવા મળી રહ્યા છે અને હવે લક્ષ્ય અને રાઘવ જુયાલની action drama film Kill film હવે ડિઝની પ્લસ હોટસ્ટાર ઉપર રિલીઝ થઈ ગઈ છે અને આપ સૌ આ ફિલ્મને ડિઝની પ્લસ હોટસ્ટાર ઉપર જોઈ શકો છો. અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ, સાઉથ ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમેટિક ગુજરાત.